નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના જન્મદિવસની ધારી ખાતે અનોખી ઉજવણી કરવામાં આવી. આજરોજ ગુજરાત રાજ્યના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના જન્મદિવસ હોય તે નિમિત્તે ધારીના તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપ અને તેના યુવા ગ્રુપ દ્વારા ધારીમાં માનવ મંદિર ખાતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવે, જેમાં 80 ઉપરાંત મહાપ્રભુજીના હસ્તે કેક કાપી ઉજવણી કરવામાં આવી અને તમામ મહાપ્રભુજીઓને ભોજન કરાવેલ. આ તકે જયદીપ બસિયા, મિત બોરડ, નિકુંજ મહેતા, દુર્ગેશ ઢોલરિયા, શિવમ બોરડ માલવિયા સહિતના યુવા અગ્રણીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર પ્રતાપવાડા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.
આજ રોજ ધારી ખાતે માનવ મંદિર ખાતે અમે માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયા, આપણે ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક શ્રીનો જન્મદિવસ હોવાથી અમે લોકોએ, મેં, જયદીપભાઈ બસિયા, આપણે તાલુકા પંચાયતના ચેરમેન, એવું આયોજન કરેલું કે આપણે માનવ મંદિર ખાતે મંદબુદ્ધિના બાળકોને ભોજન કરાવીએ અને કૌશિકભાઈના જન્મદિવસની આપણે ઉજવણી કરીએ અને કૌશિકભાઈ ખૂબ સારી એવી પ્રગતિ કરે, ખૂબ સારું એવું આયુષ્ય મળે એવી આસ્થાથી અમે લોકોએ આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું.